મારું સપનું પૂરું થઈ ગયું અને મારા બાપુનું સપનું ઈ જ હતું કે મારી સોડી છે ને એ પોલીસની નોકરી લે, અને મેં છે ને એ પોલીસની નોકરી લઈ લીધી. આખા ગામમાં છે ને કોઈ પોલીસની નોકરી વાળું કોઈ નહોતું, અને હવે છે ને હું થઈ ગઈ પોલીસ વાળી. હવે છે ને આખું ગામ સુધારી નાખવું છે. લાય મારા બાપુને પેલા મળી લઉં.
એ ભગવાન, આ મારી છોડીને નોકરી ક્યારે લાગશે? 5 વર્ષથી ધોળા કરે છે પોલીસની નોકરી લેવા માટે, પણ હજી નોકરી લાગતી જ નથી. રાતને દી મહેનત કરે છે, શું કરવું હવે મારે?
એ નો લાગે બાપા, નો લાગે તો હું નો નોકરી લે એટલે તું ભીણ્યો નહીં.
પણ તારી માને મેં તને ભણાયો, પણ તારે ભણવું નતું. શું?
પણ નોકરી નો લાગે શું ભણીને કામનું?
એ કાંઈ નહીં, ન લાગે તમ તાર શું?
કા બાપુ, હારું ને?
લે બટા, નોકરી લાગી ગઈ તારી?
હા બાપુ, મને છે ને પોલીસની નોકરી લાગી ગઈ.
ન હોય
તો અને હવે છે ને હું આજથી પોલીસની નોકરીમાં જઈશ.
વાહ બટા વાહ, તે મારું સપનું પૂરું કર્યું. જો નમાલીના, જો નમાલીના, તને ભણાયો પણ તું ભણ્યો નહીં. જો મારી છોડીને નોકરી લાગી ગઈ.
કોકના સોરી ન લાવી ને.
આય એવું કેમાં હાસકા પોલીસની નોકરી લાગી છે. અને બાપુ હવે છે ને આખું ગામ હું સુધારી નાખીશ.
એવું બટા?
હા.
અને તારી મને તું પાવડો લે ને કુવાડો લે, વાડી ભેગી નો થા. દા દા નાકા ટોસ છે, તારાથી કાંઈ નો થાય. નમાલી ના, મારી છોડી નોકરી કમ. જો
હું પણ
ભીણ્યા આ સકા લાગી.
વેતી નો થા, વેતી નો થાય.
એ હા.
વાહ બટા વાહ, તે મારું સપનું પૂરું કરી નાખ્યું હો. કે દુની ધોળા કરતી હતી, પણ નોકરી લાગી ગઈ બટા તને હવે.
તો હું મહેનત કેટલી કરતી હતી.
હા હો બટા, રાતને દી મહેનત કરતી હતી.
એ પાવડો ક્યાં વાળીએ પીડ્યો હે?
એ વાડીએ જ પીડ્યું હોય બધું, અહીંયા ન પીડ્યું હોય કાંઈ.
મારો દીકરો ભીણ્યો હોત તો સારું હતું, બાપનું લાગ્યું ખરા.
હા તે નોકરી તો લાગે તને. મારી થોડી મહેનત કેટલી કરતી હતી કા બટા?
તો
એ બટા હાલ હવે આપણે માતાજીએ પગે લાગતા આવીને ગામના બધાને કેવી આપણે શું.
હા તે હારું, હાલો.
એ હાલ ગામમાં હાલે તઈ.
સગન, આપણે જિંદગીમાં દારૂ પીધા સિવાય શું છે એ કહેજો.
આ નકરો પી પી જ કરાય દારૂ, કાંઈ હારી આવવાનું નથી.
આ પીધો હોય તારી આવશે.
હા.
ઠપકાય.
ઠપકાય.
બાઈટિંગ બાઈટિંગ ક્યાં ગયું?
મખાને. હા, રહ્યું.
આકરો બહુ હો.
હા, આકરો બહુ હો.
એ તમારી મને આ શું કરે બે?
નથી દેખતો બાડો મુઓ હો.
એ
આને દેખાતો?
દેખાય એટલે તો કહું હું, તમારો બાપ આ નો પીવાય, મૂકી દો, મરી જશો.
લે થોડુંક તારે લેવું લે.
નાર્યા ભાઈ, હું તો અમુક નો બંધ કરાવવા આવ્યો હોઉં, હું થોડો પીવું કાંઈ.
તે તારું બાપ મરી જશું તો આ હારે આવશે, બીજું કાંઈ હારે નથી આવવાનું.
હા
પણ તારો બાપ 25 વર્ષે મરતો હશે ને તો 15 વરામાં મરી જાય છે આ પીન કાકા.
આ હા હા, તારો બાપો પીતો તો તે 90 વરા સુધી જીયો, એનું કાંઈ નહીં.
હા,
તે મારો બાપો પીતો તો ને એટલે અમે બહુ હેરાન થયા છે આખી જિંદગી, એટલે તમારી જિંદગી નો બગડે ને ઈ હાટે કહું છું.
એ ભાઈ, તું કરતી નો હોય કઈ જા, શિખામણ નો દે ગામનાને.
એ પીવો, ટીપણા ભરી પીરીને પીવો, મારા બાપનું શું જાય.
ધંધો કર, જા તારો ધંધો કર, પી આપણે પી તમ તારે.
હા જા, આપણે પી એવા તાઈલે આવે સમજો.
હમ હમ
ઘરનું નથી કરતા ને કોઈક નહીં કે તું પી તમતા.
હા હમ.
એ જો ગામના જોવો, મારી છોડી નોકરી લાગી ગઈ, એ પછી પોલીસ ની. આખા ગામમાં કોઈને નોકરી નથી. મારી છોડી મહેનત એટલી કરતી હતી, એને નોકરી લાગી ગઈ. જોઈ લે જાડિયા, જોઈ લે તું જો.
કોણ છે?
આ મારી છોડી છે, નોકરી લાગી ગઈ પોલીસ ની.
નો હોય.
હા.
વાહ ભાઈ વાહ, આમ જો કોંગ્રેચ્યુલેશન. સારું કહેવાય, આમ જો આપણા ગામમાં એકને તો નોકરી આવી, બાકી તો બધા રૂખડિયા જ છે.
હા,
અને આમ જો આને નોકરી આવી ને એટલે આપણા ગામની બીજી છોડીઓ આને જોઈને ભણશે અને એ નોકરી લેશે.
હાચી વાત ઈ.
અને આમ જો જાડિયા, હવે છે ને આખું ગામ સુધારી નાખવું છે. આમ જો જુગાર રમતા હોય ને એને મારવા છે, દારૂ વેચતા હોય એને મારવા છે, અને દારૂ પીતા હોય ને એને મારવા છે. આખું ગામ સુધારી નાખવું છે હવે તો.
તો એક કામ કરો, અત્યારે જ શરૂઆત કરો. આમ જો ટપુ કાકા, ઓલો રૂખડાને ઘર નો રહ્યું, ન્યા સગનો ને મગનો બે દારૂ પીવે છે, એને તમ તારે આમ જો હાલો સુધારી દઈ.
હા હા
હા હાલો હાલો.
હાલો દેખાડું તમને, હાલો.
એ મગના, આ ઓલા નાગરપેની રહ્યા ઈ દારૂ પીને બાજ્યા હતા, તે કોણ પહોંચી ગયું તું?
તારો ડોહો કોણ પોતે? તું જ કે ને કોણ પોતે? હું જ પોતો હોય.
હે
અરે ઉલારીને કર્યો ખા કાગળિયો જો ડોચ્યું ફટફટાય.
હે, તો બાવળમાં ખોલી દીધો છે ને.
એ બંધ કરો આ બધું પીવાનું.
આ બધું શું છે?
એ સોડી, ગામની સોડી છો અને આવા લુગડા પહેરી પહેરીને આ તમારો બધાનો એક આઈડિયો છે.
હે? આય ગામની છોડી નથી, હવે છે ને પોલીસની નોકરી મારે આવી ગઈ છે. આમ ઊભી ન થાતો, ઊભો થાય એમ કહું છું.
એ મારી છોડીને નોકરી લાગી ગઈ, નોકરી.
હે?
હા
હા, એ આજ.
કેદી?
હા, તું આમ ઊભો થાતો.
આપણા ગામમાં છોકરા ભણી ભણીને ઊંધા પડી ગયા પણ નોકરો લાગ્યો નહીં, નાને લાગી હોય.
મહેનત કરવી પડે, કાંઈ એમ પોલીસની નોકરી ન આવે. હે, તું દારૂ પીસ? હે,
ઓય બાપા રે, એ નહીં પીવું.
દારૂ પીસ હવે? હા, હવે પીતો નહીં.
એ દાદા, આ હાસુ હે ખોટું છે?
આ શું હોય એમ નામ ઠઠાડે કોઈ?
દારૂ પોટલી નાખ દે, નાખી દે. હાલે, તું હું હામું જોવેસ? દારૂ પીસ હવે? હે, નાખી દે, નાખી દે.
ના,
હવે દારૂ પીતો નહીં, નકર ટાંગા ભાંગી નાખીશ.
એ એક કામ કરો, એ આપણે વહી જઈશું ને એટલે પાછી પોટલીયું લઈને પી જાય છે. પોલીસ ચોકી લઈ લ્યો,
હા, ઈ વાત હાચી હો.
ના ના, નહીં પીવી, નહીં પીવી.
લઈ લ્યો ઈ અને
હાલો
આ તમે લેતો આ આમ નહીં પીવી,
એક મહિનો
હાલો, મેં કીધું ને હાલો.
એ હવે દારૂ નહીં પીવો ને તો ના.
નહીં પીવી. તમે કરે તમારે છોડીને કયો.
એ બટા જવા દે, નહીં પીવે દારૂ હવે, ગામના ને ગામના છે ને એટલે.
આ તો જવા દો.
આ તો બાપુ તમે કયો હો ને એટલે જવા દઉં છું, નકર જવાય ન દઉં. અને આમ જો હવે દારૂ ન પીતા, નકર છે ને મારા જેવી ભૂંડી કોઈ નહીં હોય,
ઓ
નાખ દે ઈ.
ટાંગા ભાંગી નાખીશ.
હાલો.
હાલો, વઈ જાવ ઘરે.
ઓ ભાઈ જજો, નહીં પીવી.
હવે નો દારૂ પીતા હોય ને કે પાછા આવશું.
તો પણ જોડી ટ્રેન્ડિંગ હારી લીધી લાગે હો.
હા,
સાહેબ બાપ ભરોલ પાડી દીધી.
મને સોડા પાડી દીધા.
ઓલી હવે પીવું છે કે નાખી દેવું છે?
ના, હવે સુધરી જવું છે.
હે, મારે સુધરી જવું જોઈએ.
હા,
સમજો, તું ઘરમાં આવી જા, હું જાઉં માર કરી ભરોલ પડી તો હરદન મારવી છે.
તો હા.
મારો દીકરો એને હરખો થોકો નથી ઠોક્યો લાગતો. મને મજાનો હાલી પેટનો ઠોક્યો.